હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. તમારું સ્વાગત છે જયશ્રી કિચન હાઉસમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વેજીટેબલ્સ પુડલા. ફ્રેન્ડ્સ, અહીંયા બધા જ વેજીટેબલ્સ તમે ઉમેરી શકો છો અથવા તમે કોઈ પણ વેજીટેબલ્સ તમારે ના ખાતા હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. પણ તમે અહીંયા બધા જ વેજીટેબલ્સ ઉમેરીને સરસ પુડલા બનાવશો તો ટેસ્ટી બનશે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. તો આ નાના બાળકોને તો બહુ જ સરસ લાગે છે. અહીંયા આપણે બનાવવાનું શરૂ કરીશું. તો એના માટે એક વાટકી આપણે કોબી લઈશું અને અડધી વાટકી દૂધી ઉમેરીશું, અડધી વાટકી જેટલી આપણે કાકડી. તો અહીંયા આપણે આ બધું જ ઉમેરવાનું છે અને એક નંગ આપણે ટામેટાને આપણે બિયા વચ્ચેના કાઢીને તેને નાના નાના ટુકડા કરીને લઈશું. અને અહીંયા ત્રણ લીલા મરચાં જે છે તીખા બિલકુલ નથી તો તે ઉમેરી લઈશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા જે આપણે મીઠું આપણે ઉમેરી લીધું છે તેનાથી આપણા જે બધા વેજીટેબલ છે છે તેમાંથી પાણી રિલીઝ થશે એટલે આપણે તેને રહેવા દઈશું. તો અહીંયા આપણે લસણ અને આદુની આપણે પેસ્ટ ઉમેરી લઈશું. એનાથી પણ આપણા પુડલામાં ખૂબ જ સ્વાદિષ્ટ ટેસ્ટ આવશે અને સરસ લાગે છે. હવે એને પણ મિક્સ કર્યા પછી આપણે અહીંયા એક કપ જેટલો બેસન છે તે ઉમેરી લઈશું. અહીંયા તમે સોજી પણ ઉમેરી શકો છો ફ્રેન્ડ્સ, ત્રણ ચાર ચમચી જેટલી ઉમેરી શકો છો અથવા તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા આપણે બેસન આપણે ઉમેરવાથી બધું જે પાણી હતું એ ઓબ્ઝર્વ થઈ ગયું છે. હવે આપણે પાણી પણ વધારે જરૂર નહીં પડે. અને બે ટીસ્પૂન જેટલું લાલ મરચું, એક ચમ એક ટીસ્પૂન ગરમ મસાલો અને હાફ ટીસ્પૂન હળદર ઉમેરીશું. હળદરથી પણ સરસ ખૂબ જ કલર આવશે. અને અહીંયા એક ટીસ્પૂન ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું. અહીંયા આપણે બેસન ઉમેર્યું છે એના ભાગનું આપણે ઉપરથી ફરીથી મીઠું ઉમેરી લીધું છે. હવે અહીંયા એક કપ પાણી આપણે જે લીધું છે તેમાંથી આપણે પાણી થોડુંક એડ કરતા જઈશું અને બેટરને સરસ એકદમ તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે અડધાથી પણ ઓછું આપણે પાણીની જરૂર પડી છે. તો આ રીતનું આપણું પરફેક્ટ બેટર તૈયાર છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું બેટર પણ તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા આપણે ઉપર લીલા ધાણા આપણે ઉમેરી લઈશું. તો લીલા ધાણા ઉમેર્યા પછી ફરીથી પણ આપણે બેટરને મિક્સ કરી લેવાનું છે. તો આ બધું જ મિક્સ થઈ ગયા પછી આપણે તેને સાઈડમાં રાખી દઈશું. હવે એક મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે બે ચપટી જેટલો બેકિંગ સોડા ઉમેરી લઈશું. તો અહીંયા આપણે ફ્રેન્ડ્સ બેકિંગ સોડા ઉમેર્યા પછી આપણે પુડલાને તરત જ બનાવવાના છે. જો તમે અહીંયા બેકિંગ સોડા ઉમેર્યા પછી જો રહેવા દેશો તો આપણા પુડલા છે એ બરાબર નહીં બને, એટલે આપણે એને તરત જ બનાવવાના છે. હવે અહીંયા આપણે બધું જ બેટરને મિક્સ કરીને તૈયાર કરી લીધું છે. હવે અહીંયા ગેસ ઉપર આપણે કઢાઈ રાખી દીધી છે અને આપણે તેલથી પણ ગ્રીસ કરી લીધું છે. હવે અહીંયા આપણે આ રીતના ચમચાથી આપણે થોડુંક આપણું બેટર લઈને આ રીતના નાના નાના પુડલા આપણે બનાવી લઈશું અને આ રીતે આપણે ઢાંકીને એક મિનિટ માટે રાખીશું.
તો હવે એક મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ઉપરથી પણ એકદમ કલર પણ ચેન્જ થઈ ગયો છે અને આપણા પુડલો પણ એક સાઈડથી ચડીને તૈયાર થઈ ગયા છે. તો આપણે બીજી સાઈડ પણ આપણે આ રીતના પુડલાને શેકી લઈશું. તો બસ હવે ફ્રેન્ડ્સ, આ રીતના બધા પુડલાને આપણે બનાવીને તૈયાર કરી લઈશું. તો તમે પણ ફ્રેન્ડ્સ જરૂર ટ્રાય કરજો. આ રીતના બધા જ વેજીટેબલ્સ ઉમેરીને આ રીતના તમે જો બાળકોને આપશો ને તો તમારા બાળકોને પણ બહુ જ સરસ લાગે છે, કેમ કે એ બિલકુલ આપણા શાકભાજી જે હોય છે એ નથી ખાતા. તો આ રીતે તમે જરૂર ટ્રાય કરજો, એ જરૂર ખાશે. તો આ રીતના હું બધા જ પુડલાને તૈયાર કરી લઈશ અને આને આપણે જે ટામેટાં કેચઅપ કે પછી આપણે ચટણી સાથે પણ તમે એને સર્વ કરી શકો છો અને આપણે ચા સાથે પણ તેને આપણે સર્વ કરી શકાય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો બધા આપણા pudla બનીને તૈયાર છે. તો તમને મારો વિડીયો ગમ્યો તો લાઇક અને વધારેમાં વધારે શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. અને કમેન્ટમાં જણાવજો તમને મારી રેસીપી કેવી લાગી. Thank you so much for watching.